અંકલેશ્વરમાં સ્વચ્છતા હી સેવા પખવાડિયા અંતર્ગત વિવિધ વિસ્તારમાં સામૂહિક શ્રમદાન કાર્યક્રમ યોજાયો. નગર સેવા સદન દ્વારા આયોજિત કાર્યક્રમના નગરપાલિકા નાયબ સચિવ મનીષ શાહ, મામલતદાર કરણસિંહ રાજપૂત અને ચીફ ઓફિસર કેશવ કલોડિયા સહિતના અધિકારીઓ ભાગ લીધો. નગર સેવા સદનના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ અને શહેર ભાજપના પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના સહિત પદાધિકારીઓ મુખ્ય માર્ગ ઉપર સફાઈ અભિયાનમાં શ્રમદાન કર્યું હતું. શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર સફાઈ કર્મીઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. તાલુકા વહીવટી તંત્ર દ્વારા ગડખોલ ગામના સીએસસી સેન્ટર નજીક પણ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મામલતદાર કરણસિંહ રાજપૂત અને અનિલ પટેલ સહિતના આગેવાનો સાફ સફાઈમાં સક્રિય ભાગ લીધો હતો.
આજે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વર નગરપાલિકાની મુલાકાત લેવાનો પ્રસંગ બન્યો અને તમામ મહાનુભાવોની હાજરીમાં આજે પ્રસંગ બહુ સરસ રીતે દીપી ઉઠ્યો એવી રીતની કાર્યક્રમનું આયોજન થયું છે અને શ્રમદાન ના મહત્વ સાથે વાતો થઈ અને શ્રમદાનનો જેટલું યોગદાન આપી શકાય એવા બધા પ્રયત્નો કરશે એવી લાગણી અનુભવું છું.